સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? જો કે બધાય મજામાં જ હે. તો આજ હે ધનતેરસ, તો બધાયની ધનતેરસની હાર્દિક શુભેચ્છાઓ. ને મારે છે ને અટાણે એવું રોટલા ને શાક ને એ તો બધું કરીને પરવારે ગઈ. મારે રૂમ હે ને બધો સાફ કરવો. થોડુંક ધૂ હે ને તે અટાણે થઈ રહેલા કે હમણાં કેટલાય દી તબિયત થોડી ખારી નહોતી, તો જો કે હજી અડધી ને થારી ઉધરસ ને તે એવું ચાલુ હે. તો એને કે હાલો ને આજ તો કર નાખા, પછી ધનતેરસ હે તો કર નાખા ને તો સારું રહે, લક્ષ્મીજી આવે. અટાણે વાગ્યા કેટલા? 10 ને 5 મિનિટ થાય. મારે અટાણે કામ સ્ટાર્ટ કરું તો એવું 11:30, 11 તો વાગે જાય. કે બધી સાફ સફાઈ કરે તો વાર લાગે. જો આમાં બધાની ધૂળ છે ને, આમાં જો બધાની ધૂળ છે, તો એ ધૂળ છે ને બધી ઓલી કરી નાખા. હમણાં ધૂળ ઉડી છે કે એવું માંડવીના વાટવું કરવાનું હે ને, એટલે ધૂળ તો એ ઉડવાની છે ને. જો વાય તો બધું છે ને ઉડે ના, એ બધું સાફ કરી નાખાના ઉપાધિ. હમણાં તો ઉધરસ ને શરદી ની બોટલું જ ઉડે. જો આ કપની બધી એવું જ ચાલુ હે મારે તમને. બધે રૂમ ક્લીન કરી નાખા, પછી મળીએ આગળ વિડીયોમાં. ધનતેરસની હાર્દિક શુભેચ્છાઓ બધાયની.
એ ઓડું મારા જુઓ ત્રણ.
ફાઇનલી હું અટાણે પરવારે ગઈ. લાઈટ ચાલુ કરેલા. જો બધું રૂમમાંથી મેં કાઢી નાખ્યું આખું. આ લુગડા હકેલવાનો હે, એક ઓસાડ પાથરવાનો હે ને આ ટવાલ ને બધા હે ને જરાક લીલા આવતા ને તે હુકવે નાખ્યા. ને આ ઓહિકાને બધું સેટ કરે પછી ફાઇનલ લુક દેખાડે. ને જવો પડદાને બધું ધોવે નાખ્યું. આ ફિટ કરવાનું હતું પણ મને હે ને ફિટ કરતા ન આવડ્યું, એટલે હવે હે ને અર્જન પોરી ગયું ને તે આવી હે ને તો પછી કાં તો કરી દે હે. એક અર્જન સરપ્રાઈઝ લઈને આવે, એ સરપ્રાઈઝ છે ને એ આવી હે ને ત્યારે તમને બધાને કે અર્જનની કામ સરપ્રાઈઝમાં લઈને આવ્યો હોય. તો સરપ્રાઈઝ જોવો હોય ને તો આગળ આગળ વિડીયોમાં હે ને કન્ટિન્યુ રીજન. રૂમ જો આખો સોખો જો બધું આઢી આ ઓલું હતું ને એ બધું કાઢી નાખ્યું. આ ફોટો હતો ને એ નહીં રહેગો. ને જો ઓલું બધું સાફ કરી નાખ્યું. આ ઢીંગલો હતો ને એ બધું જો પેટી પલંગમાં નાખી દીધું મેં. મારે છે ને એ બધું કામ થઈ ગયું, પડદા બધા ધોયા હતા ને પોતાનું બધું જો રૂપારું એકદમ થઈ ગયું, એકદમ બધું સાફ કરી નાખ્યું. તો હવે અર્જનની કામ સરપ્રાઈઝ છે ને એ આગળ આગળ વિડીયોમાં હું તમને કે. ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો બધાય. હાલો, એ અમારે હે ને હેઠે મહેમાન આવ્યા ને તો અમે હેઠે જઈએ. ફાઇનલી અર્જનનું સરપ્રાઈઝ હું દેખાડા. સરપ્રાઈઝ આવે એ ગયું. સરપ્રાઈઝમાં હે જો આ ફોન અર્જનનો, જો ડિસ્પ્લે તૂટે ગઈ દેખાય.
હા, જો ક્રેક છે.
આ ક્રેક થઈ ગયો ને આ ફોન હે ને એ દેવ થઈ ગયો. આમાં જો કંઈ થતું હે નહીં. એ તો આ રોગમાં થાય શીશોપડું. How is feeling?
2 કલાક રૂનો.
<laughs> રોવાનું કામ હોય.
ના, ખરેખર મારો જો મને પહેલામાં પહેલો વાલો હતો ને તો આ ફોન.
હા.
મણી 100 વર્ષ મારા બધું હતું ને એ આમાં જ હતું. આખી જિંદગી. એટલે અહીં કહે ના કે બધી તમારે એક ફોનમાં બધું હોય, જે ફિલિંગ જે તમારે મોમેન્ટો કેપ્ચર કરી હોય, જે આ ફોન થકું બધું પી રાખ્યો કે કઈ શબ્દ નહીં.
એણે હેપી રાખ્યો કે તમે હેપી રહ્યા એની જો.
આ જો આના લીધે હું હેપી રહ્યો એટલો.
એ તો હાલે ભાઈ. હે ને અમે ફોન અર્જનની હે ને આ ફોન રાખ્યો ને મેં આ રાખ્યો કે હું આ રાખા તારે જ થાય, હું વિડીયો ઉતારા અને કારક અર્જન ન હોય ને તો એ હુરી થતી હતી. તો આ ફોનનું તો એવું ધબલક થઈ ગયું, કઈ રૂંગા ખેરવાનું નહીં. આ ફોનનું તો એ ધબલક થઈ ગયું. એને ફોન ગમતો. કાલે જ મેં તમને કહ્યું તું, કાલે એનો ફોન પડ્યો ને તારે જ મેં કહ્યું કે મેં કહ્યું તમારે ફોન જવાનો હે, ફોનનું પૂરું થવાનું હે એમ કહ્યું તું મેં.
આમાં જો નીલમ કહેતી કે આ ફોન વાપરો ને આ ફોન વાપરો ને આમાં ચાર્જિંગ એટલું ન રહેતું,
ચાર્જિંગ નો હતો ને ફોન શોર્ટતોય ખરી.
ફોન છોડતો હોય કે તેમ આનો વાહો મેલે દ્યો મેલે દ્યો મેલે દ્યો.
હા
મેં કહું ના, એક બેન ત્રણ. મેં કહું મારે મારા ફોનને ભેગું જવાનું બાકી.
હા, ને આમાં હે ને 5,000ની તો ડિસ્પ્લે હમણાં જ નાખવી હતી કઈ આપણે.
100,000ની.
હા, 100,000ની. એ તો હાલે, એ તો થાય બધાય તો
આ ફોન એમ બધા જો અહીં કેમેરો મારી ગમા કરે ઝીણી ઝીણી આ ડિસ્પ્લે વાળો, જો આ ડિસ્પ્લે ને એક આઈફોનના કમ્પેરિઝનમાં હતો આ એક દિન સમય
કર્વડ ડિસ્પ્લે હે. હમ હમ
અહીં કે તે આ ડિસ્પ્લે એટલી
ઇમોશનલ થઈ જાવ તમે.
આ ડિસ્પ્લે એક ઓલી આની ઓરિજિનલ ડિસ્પ્લે હતી ને લિક્વિડ ડિસ્પ્લે હતી કે તમે અહીં જોવો જ નહીં થાય કે આ જ બેઠા.
હા હા, એ ફોન તો બહુ સારો હતો, પણ ફોન હે ને જૂનો હતો એટલે છે ને ફોન એની ઉંમર થઈ ગઈ હતી.
100 વર્ષ થયા ફોનને, તે આ ફોન 35,000નો આવ્યો હતો.
હા, એ તો અટાણે તો કઈને સસ્તા જડે આવા ફોન તો.
ના રે ના, અટાણે સારી કિંમત આવી ડિસ્પ્લે જ નથી જડતી, ભલે હારા જડે
ડિસ્પ્લે બહુ સારી હતી હો. હા,
તમે બધું ચોખ્ખું દેખાતું.
એને કેટલી દાન તમારો ફોન ખબર હે અહીંયા જ પડ્યો. જો આ અહીંયા જ ઉથમો અહીંયા જ પડ્યો અર્જુનનો ફોન, પણ ડિસ્પ્લેમાં કંઈ થયું નહીં છેલ્લે સુધી. પાતા હે ને મોટરસાઇકલમાં અર્જુન જ પોરી ગયો હતો ને, પોરી જવાનું હતું ને તો મોટરસાઇકલમાંથી એનો ફોન હેઠો પડે ગયો, ખિસ્સામાં હતો ને તે. એવીમાં કંઈ જોવાનું ન હોય, મૂકી દેવાનું હોય એમાં કબાટમાં પાછો ઉતો એ જગ્યાએ છે. એ થા કાઢો તો એ ફોન કબાટમાં મૂકે, એમ કે ફોન નહીં કાઢતા બદલાવો એમ. તો સરપ્રાઈઝમાં છે ને અર્જુન આ લઈ ગયો ફોન. તો આ સરપ્રાઈઝ છે ઝીણકુક મારા માટે સરપ્રાઈઝ હતું, મને ખબર નહોતા. જો આ બધી હે ને આ તૂટે ગઈ. ફિલિંગ કેવી? Bad feeling, bad bad. રૂંગા પટપટ પડતા હતા. જો ફોન હારું તને માણસ રોવે. ફોન તો અહીં જો માણસ હાજા હોય ને તો ફોન તો પાસાય થાય.
જો ફોન આવી ઈ તો વાત હાચી, પણ તમારે જો એક એના હાથે લાગણી.
એટલે એના અર્જનની પહેલેથી લાગણી હતી આ ફોન ઉપર, એને પહેલેથી જ ગમતો એવો. પણ એવું કંઈ થાય નહીં. જો મેં આજ રૂમ તા જવો, રૂમ તા જવો, અલગ અલગ દેખાડતું તો.
રૂમ ગોતે.
હા, એટલે રૂમ નથી જોયો. જો બધું કાઢ નાખ્યું મેં, બધું આખો નથી, આ બધું નહીં રહે, કાઢી નાખ્યું. રૂમ નથી જોયું આજ તેણી. આવે ને થોડીક વારે મને એંગરી આવી, પછી તમે કોઈ તો થાય થાય કે ફોન સારું થાય ને કંઈ ના. એ તો ફોનમાં માણો હાજા હોય ને તો તા ફોન પાછો થઈ જાય, પણ માણો ઓલું કંઈ થાય ને માણો પાછા નથી થતા. આવા ફોન તો પાછા ઘણી ઘણી થઈ જવા હે ને થઈ જાહે, ભગવાનની દયા અહીંથી થઈ જાય. મણી તો હજે જ્યાં કૂતરો હે, આજ તો એ કામ કરી નાખ્યું બધું. ને જો આમાં પ્રોસેસ હાલે આવી કીક મારા ફોનમાં. મારો ફોન હાસવીને રાખજો. તમને કે આ વાલો હે? એના જે આ ગોળ કેમેરા વાળો મણી વાલો હતો હે, હું તો નહીં ને હે. એ <laughs> મો પડે ગયેલ માણા. આમાં ચાર્જિંગ કઈ ન રહેતું તમારે? આમાં એટલું ચાર્જિંગ તારી હે તમને કા? હાલો, એ તો આજ બહુ કંઈ મેળમાં ને બોલીએ બોલીએ નહીં. હું જ વિડીયોનું એન્ડ કરી દા. તો આજનો વિડીયો કંઈક અમારે આવો ધનતેરસ આવી અમારી ગઈ. ધનતેરસમાં તો બધાને લાભ થાય, અમારે જરા ફોલ્ટ થઈ હોય તો ભગવાનની દયા અહીંથી. તો આવા કંઈક ફોનમાં જ થયેલું કલ્યાણ.
એ ઓલી પાસવર્ડની બુક લેવી.
હા, જરૂર લેવાનું.